નમસ્કાર, મેટ્રો પ્લસમાં આપનું સ્વાગત. મહાનગરોના મુખ્ય સમાચારો સાથે હું છું વિવેક. રણ પ્રદેશ કચ્છમાં આજે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે રણસંગ્રામ સર્જાય તેવી સ્થિતિ સર્જાઈ. જોકે પોલીસે તાત્કાલિક પરિસ્થિતિને કાબુ કરી. કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીની આજે ભૂજ ખાતે સભા હતી. સભા પૂર્ણ થયા બાદ સભા સ્થળ નજીકથી જ પરેશ રાવલનો રોડ શો હતો, જેથી ભાજપના કાર્યકર્તાઓ પસાર થયા અને આ જ કારણોસર બંને પક્ષના કાર્યકર્તાઓ સામસામે આવી જતા એકબીજા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ ચોકીદાર ચોર હેના સૂત્રો પોકારતાની સાથે જ મામલો ગરમાયો અને બંને પક્ષના કાર્યકર્તાઓ સામસામે આવી જતા મામલો વધુ ગરમાય તેવી સ્થિતિ સર્જાઈ. જોકે તાત્કાલિક ધોરણે પોલીસે પરિસ્થિતિને કાબૂમાં કરી લીધી હતી. સંવાદદાતા કિશન કાંટેલિયા જોડાયા છે વિગતો આપવા. કિશન, સ્ટાર પ્રચારકો તો પ્રચાર કરીને જતા રહ્યા, પરંતુ કાર્યકર્તાઓ વચ્ચે ઘમાસાણ સર્જાયું. ક્યારે બનાવ બન્યો અને હાલ શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ જાણે એવી બની કે રાહુલ ગાંધીની સભા પૂર્ણ થઈ અને એ જ દરમિયાન જે ભાજપના સ્ટાર પ્રચારક પરેશ રાવલ છે તેમનો રોડ શો છે, જે રાહુલ ગાંધીની સભા હતી તે સ્થળની બાજુના રોડ પરથી પસાર થયો અને તે દરમિયાન ભાજપ અને કોંગ્રેસ આ બંને પક્ષના જે કાર્યકર્તાઓ છે તેમના તેઓ આમને સામને આવી ગયા. સ્ટાર પ્રચારકો પોતાનો પ્રચાર કરીને જતા રહ્યા, પરંતુ જે બાકી વધેલા કાર્યકર્તાઓ છે તેમને એકબીજા સામે છે તે પોતાનો રોષ ઠલવ્યો અને જેમ કે યુદ્ધની પરિસ્થિતિ હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ છે. આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને એક તરફ ચોકીદાર ચોર હે અને જે પપ્પુ જેવા જે હુલામણાઓ નામ જે બંને રાજકીય પક્ષ દ્વારા એકબીજાના નેતાઓના પાડવામાં આવ્યા છે તે નામ સાથે છે તે એક વોર કહી શકાય તે પ્રકારના વોરનું નિર્માણ ભુજ નો જે મેન રોડ છે તેના પર થયું હતું. જોકે પોલીસ દ્વારા સમગ્ર મામલાની ગંભીરતાથી નોંધ લેતા જે તમામ કાર્યકર્તાઓ છે અને તમામ ટ્રાફિક છે તેનું છે તે તાત્કાલિક ધોરણે નિરાકરણ કરી અને મામલાને થાળે પાડવામાં આવ્યો હતો.
ધન્યવાદ કિશન, અમારી સાથે જોડાઈ વિગતો આપવા બદલ.